પંદર વર્ષ અગાઉ મોબાઈલના રૂપિયાની લેતી દેતી મામલે યુવાનની હત્યા કરનારને એસઓજીની ટીમે ઝડપી પાડી તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે પંદર વર્ષ અગાઉ પાંડેસરા પોલીસ મથકની હદમાં મોબાઈલની લેતી દેતીમાં ઝઘડો થતા આ અદાવતમાં દુકાનદારની પથ્થર વડે હત્યા કરી નાસી છૂટેલા હત્યારા ઓડિશા વર્ષે આકાશ ઉર્ફે ટુકુના ઉર્ફે સાહેબ ખદાર પાત્રાને તેના વતન ઓડિશાથી તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે વર્ષ બે હજાર સાતમાં સચિન ઉન ખાતે રહેતો હતો. તે સચિન રોડ નંબર ચાર પર મોબાઈલ તથા ઘડિયાળ રિપેરિંગનો દુકાન ચલાવતા મિત્ર આસિફ ઉર્ફે ગોલ્ડન પાસેથી સ્કૂટીના બદલામાં મોબાઈલ ફોન આપવા જણાવતા મિત્રએ મોબાઈલ ફોન આપવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. તેથી ઝઘડો થતાં ત્રીસ ઓક્ટોબર બે હજાર સાતમાં ભેસ્તાન ઉન જકાતનાકા ગોલ્ડન એપાર્ટમેન્ટ પાસે આસિફ ઉર્ફે ગોલ્ડને આંતરી મોટા પથ્થર વડે છાતીના ભાગે ગંભીર ઇજા કરી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. હાલ તો એસઓજી પોલીસે હત્યારાનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.